દીવના ગાયત્રી મંદિર પર પાટોત્સવનું ભવ્ય આયોજન થયું. ભજન કીર્તન સાથે મહાપ્રસાદનું પણ થયું આયોજન. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ સ્થિત ગાયત્રી મંદિરના પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સવારથી જ ગાયત્રી મંદિરના પ્રાંગણમાં ભવ્ય પૂજા અર્ચના કરી અને ભજન કીર્તનનું આયોજન થયું. ગાયત્રી મંદિર પર મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહીને પૂજા વિધિ કરી હતી. સાથે બપોરે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ભાવિકોએ પ્રસાદનો લાભ લીધો હતો. આ ધાર્મિક કાર્યક્રમની પૂજા અર્ચના શાસ્ત્રી વિક્રમ પંડ્યા દ્વારા કરવામાં આવ્યું હતું. પાટોત્સવનું આયોજન સમગ્ર ગાયત્રી પરિવાર દ્વારા થયું હતું.
કર્ણિભેક્ષણે નમઃ, પાતાલલિનિમગ્નાય નમઃ, પ્રીત્યય નમઃ, પ્રીતિ વિવર્ધન્યય નમઃ, પાવન્યય નમઃ, પાવકલ્પતયે નમઃ, ત્રિપદાય નમઃ, પવનાશિન્યય નમઃ, પ્રજાપત્યય નમઃ, પરિશ્રાંત્યય નમઃ, ત્રિપદાય નમઃ, ગાયત્રી દેવ્યય નમઃ, પદ્મપ્રિયાય નમઃ, વસે નમઃ, અનુપ્રકાંતલ્યાય નમઃ, નરચિત પ્રમોદન્યય નમઃ, નિમગ્નાત્મે નમઃ, નિર્ધરાત્મને નમઃ, નંદન્યોદ્યનિલયાય નમઃ, પાર્વત્યય નમઃ, પરમોદ્ય પૂજાય નમઃ, પૃથુપાદાય નમઃ, પૃથુધર્યે નમઃ, પ્રવાલ શોભાય નમઃ, પ્રજ્ઞાય નમઃ, પ્રીતવાસાય નમઃ, પ્રચાપલાય નમઃ.